મિત્રો, આજે આપણા ahmedabadમાં ખૂબ જ ખરાબ કહી શકાય તેવી ઘટના બની છે. ahmedabadમાં પ્લેન ક્રેશ થયું છે, જેમાં તમે મિત્રો જોઈ શકો છો તસવીર ઉપરથી કે કેવું દર્દનાક ઘટના હશે કે જેમાં તમે ભયંકર રીતે જોઈ શકો છો પ્લેન ક્રેશ. એમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજય સર રૂપાણી પણ હતા, જે એમના દીકરાને મળવા માટે લંડન જઈ રહ્યા હતા ત્યારે આ ઘટના બની છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ પ્લેન એક રેસિડન્ટ એરિયા ઉપર પડ્યું હતું, જેના લીધે ઘણા રહેવાસી ઉપર પણ પડ્યા હોવાથી ત્યાંના લોકો પણ અમુક મૃત્યુ પામ્યા છે. અંદાજો આંકડો બસો અત્યારે કહી રહ્યા છે. છતાં આપણે બધા માટે એકવાર મૌન પાળશું ને બધા કમેન્ટમાં લખજો ઓમ શાંતિ. આવી ફરીથી કોઈથી આવી ઘટના ન બને એની માટે પ્રાર્થના કરશું. જે લોકો આ દુનિયામાં નથી રહ્યા આ પ્લેન ક્રેશની ઘટનાને લીધે, એમની આત્માને ભગવાન શાંતિ આપે.